જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા આજ છૂટેંગે. જય જોહર, જય આદિવાસી. તમામ મિત્રોને આજે જણાવવા માગું છું કે ચૈતરભાઈને આજે 13 ઓગસ્ટના રોજ આજે કોર્ટની સમક્ષ હાજર થવાનું છે અને આજે એમની આખા આખા કેસની સુનાવણી આજે જરૂરથી થવાની છે અને આખે આખી એવી આશા લઈને બેઠા છીએ કે ચૈતરભાઈ વસાવાને આજે કોર્ટ જામીન મંજૂર કરે એવી આપણી અપીલ છે અને માતાજીના આશીર્વાદ મળે, બિરસા મુંડાના આશીર્વાદ મળે અને ચૈતરભાઈ વસાવાને આજે કોર્ટ દ્વારા જામીન મળી જાય અને પોતે પોતાના ઘરે પરત ફરે એવી આપણે સૌ આશા લઈને બેઠા છીએ. તો મિત્રો, ઘણા સમયથી ચાલી રહેલા એક નાનકડા કેસની અંદર એક ષડયંત્રના ભાગરૂપી આ કેસને મોટો બનાવી દીધો અને આ ષડયંત્રના ભાગરૂપી જે દોઢેક મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલની સજા ભોગવી રહ્યા છે, તો આજે 13 તારીખના રોજ એમની સુનાવણી થવાની છે. ગઈ 5 ઓગસ્ટના રોજ પણ એમની સુનાવણી થવાની જ હતી, પણ મિત્રો, કોર્ટના સમયના અભાવના કારણે સમય પૂર્ણ થતાં એમની સુનાવણી મુલતવી રાખવામાં આવી હતી અને 13 તારીખની જાહેર કરવામાં આવી હતી. તારીખ પે તારીખ કહેવામાં આવે છે એવી રીતે તારીખ આપી દીધી હતી અને આ બધું એક ષડયંત્રના ભાગરૂપે થઈ રહ્યું છે એ આપણે તમામ લોકો જાણીએ છીએ, કારણ કે આજના સમયની અંદર રોજે રોજ ઘણા બધા નવા નવા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે કે જેની અંદર લોકો એવા મોટા મોટા અપરાધ કરી ચૂક્યા છે, છતાં હજુ બહારની દુનિયામાં ફરી રહ્યા છે અને પોલીસ પણ એમને ઝડપી નથી શકતી. અને આવાની અંદર એક નાના કારણોસર એક છૂટો ગ્લાસ મારવાની એક આ નાનકડી ઘટનાને લઈ અને એક મોટું ષડયંત્ર રચી અને ચૈતરભાઈ વસાવા ઉપર જે કલમો લાદવામાં આવી, ઠોકવામાં આવી, એ આખે આખા તંત્રને, આખે આખા સત્તા પક્ષ દ્વારા એમને ફસાવવા માટે જ આ બધું ઘટનાક્રમ થયો હતો. અને એમના જે મનસૂબા હતા ચૈતરભાઈ વસાવાને દબાવવાના, પણ ચૈતરભાઈ વસાવાને ગમે એટલી જેલ થાય પણ ચૈતરભાઈ વસાવા ઝૂક્યા નથી કે ઝૂકવાના પણ નથી, કારણ કે ડેડિયાપાડા આખો વિસ્તાર, એમના સમાજ, આદિવાસી તમામે તમામ લોકોનો એમને ફૂલ સપોર્ટ છે, ફૂલ સમર્થન છે. અને કેમ ના હોય મિત્રો, પોતે એક એવા નીડર, એક લડાયક એવા વિધાયક છે કે જે પોતાના આખા વિસ્તારની અંદર દરેક સામાન્યથી સામાન્ય માણસને લઈ સાથે ચાલનારા, લઈ સાથે લઈને ચાલનારા એક અનોખા વ્યક્તિ છે. અને અત્યારે તો ફક્ત ડેડિયાપાડા વિસ્તાર જ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર એમનું માન, એમનું સન્માન આજે એટલું બધું પ્રસરી રહ્યું છે. લોકોને એમના પ્રત્યે એટલી બધી લાગણી ઉદ્ભવી રહી છે કે કોઈ સીમા નથી. મિત્રો, ઘણા બધા વિધાયકો આપણે જોઈએ છીએ, ઘણા બધા વિધાયકો માન સન્માનને પાત્ર પણ છે, પણ સૌથી વધારે ને વધારે ગુજરાતની અંદર લોકમાન્યતા મેળવી હોય તો ચૈતરભાઈ વસાવા છે. ફક્ત એવા નેતા છે કે જેમના સમર્થનમાં પણ હજારો લોકો, લાખો લોકો આજે ખડે પગે ઊભા છે. તો કોર્ટને આપણે આ વિડીયોના માધ્યમથી એટલું કહીએ કે ચૈતરભાઈ વસાવા ઉપર લગાવવામાં આવેલી કલમ જે 307 અને 109 આ પાછી હટાવવામાં આવે અને આજના દિવસની અંદર ઝડપથી એમની સુનાવણી કરવામાં આવે અને એમના જામીન મંજૂર કરવામાં આવે. આ તમામે તમામ આખા ગુજરાતની જનતાની આશા છે કે કોર્ટ આવી રીતે ફેસલો કરે, ચૈતરભાઈ વસાવા એના હિતમાં ફેસલો કરે. તો મિત્રો, તમામે તમામ બિરસા મુંડા દેવને પણ આપણે પ્રાર્થના કરીએ કે આપણા બિરસા મુંડાના એક દીકરો, આદિવાસી પરિવારનો એક દીકરો જે પોતાના સમાજના લોકોના હિત માટે જે લડી રહ્યો છે, એમના અન્યાય સામે જે અવાજ ઉપાડી રહ્યો છે, એ જ મિત્રો આજે તમામ લોકોના ખાતર જેલની પાછળ સજા ભોગવી રહ્યો છે, પોતાના પરિવાર, પોતાના બાળકો છોડીને. તો માતાજીને, ભગવાનને આજે એવી પ્રાર્થના કરીએ કે એમને જામીન મળી જાય. હા, આપણે માનીએ છીએ કે એમના ઉપર ઘણા બધા કેસો આગળ પણ થઈ ચૂકેલા છે અને ઘણી બધી વાર એમને જેલની સજા ભોગવી પણ લીધેલી છે. તો જેલના સળિયા એમનું કંઈ બગાડવાના નથી. હજારો ચૈતર વસાવા આજે પેદા થઈ ચૂક્યા છે, પણ છતાં એક બાળ બચ્ચાવાળો માણસ છે, પરિવારવાળો માણસ છે અને નિખાલસ અને પ્રેમાળ વ્યક્તિ છે, પણ એમના ઉપર જે આ ષડયંત્ર કરી અને અમુક તત્વો સત્તા પક્ષ દ્વારા અને ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા જે અમને એક નાનકડી વાતને લઈ અને ફસાવી અને જેલની પાછળ અત્યાર સુધી રાખવામાં આવ્યા, તો આ બધાને માન આપી અને કોર્ટ યોગ્ય નિર્ણય લે, હાઈકોર્ટ દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં આવે અને ચૈતરભાઈ વસાવાને આજે જામીન જરૂરથી મળે એવી આપણે આશા રાખીએ. અને ચૈતરભાઈ વસાવા આજે પોતાના સમાજ વચ્ચે, પોતાના દરેક વિસ્તારના તમામ લોકો વચ્ચે આવી જાય અને પોતાના પરિવારને મળે, પોતાના ઘરે પરત ફરે એવી સૌ આપણે આશા રાખીએ છીએ. તો મિત્રો, તમામે તમામ આપણે એવી જ આશા કરીએ કે આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જાય. અને મિત્રો, જો આજે ફક્ત ને ફક્ત જો આજે હાઈકોર્ટ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે, જામીન મંજૂર કરવામાં નહીં આવે, તો હવે જે અત્યાર સુધી આદિવાસી સમાજ કે કોઈ પણ એના સમર્થકો, ચૈતરભાઈ વસાવાના સમર્થકો અત્યાર સુધી કોર્ટનું માન મર્યાદા સાચવી, કાયદાનું માન રાખી અને અત્યાર સુધી હજુ રોડ ઉપર ઉતર્યા નથી. એટલા માટે કહેવા માગું કે કોર્ટ દ્વારા આજે છોડી મૂકવામાં આવે અને જો આજે એમની સુનાવણી યોગ્ય નિર્ણય નહીં થાય તો આવનારા સમયની અંદર ભયંકર રેલીઓ પણ યોજવામાં આવશે અને આંદોલન પણ કરવામાં આવશે. તો ખાસ કરીને વિનંતી કે હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાને આજે રિલીઝ કરે એવી પ્રાર્થના છે. તો તમામે તમામ મિત્રોને ખૂબ આજીજી સાથે કહેવા માગું કે કોમેન્ટની અંદર જય જોહર લખજો, ચૈતરભાઈ વસાવા જિંદાબાદ. તો મિત્રો, મળીએ કોઈ બીજા વિડીયોમાં, તો રજા માગું. જય જોહર.